ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, ચાલુ વરસાદ છે ઝીણો ઝીણો અને હરાજી ચાલુ છે. ટોટલ 7થી 8 વાહનની આવક હતી. બજારમાં કંઈ ફેરફાર લાગતો નથી. ઊંચામાં 1260 70નું નામ પડ્યું છે, પણ સુપર માલ ન કહેવાય, એટલે સુપર માલ હોય તો એનાથી બધું નામ પડે ખરી. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. જનરલ બજાર છે 1000થી માંડીને 1250 અને ઊંચામાં સુપર માલ એક હતો ને, એટલે ભાવ કંઈ કહી શકાય નહીં આજ કેવા ભાવ થયા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. તારીખ 26/7/2024, સોરી 25 તારીખ.
11 15 11 15 હાલે છે, બોલો તારે. એ 20 25 20 રૂપિયા 11 20 એ 1120 25 એ 30 એ 35 40 35 રૂપિયા 35 40 એ 40 45 50 55 60 65 એ 65 રૂપિયા 70 75 80 એ 80 રૂપિયા બાપા 80
70
આવશે એક દરરોજ તે.
એ 80 રૂપિયા 80 રૂપિયા 80 રૂપિયા બોલો કોને 80 એ 80 ભાઈ 80 મહાદેવ 80 85 90 એ 90 એ 90 રૂપિયા 90 રૂપિયા 90 રૂપિયામાં કરો ભાઈ શ્રી હરિ.
90 1190 રૂપિયા મુહૂર્ત. હા, બાગડતા બાગડતા કરતો વરસાદ હેલો હતો બાપ.
એ બોટાદ 1100 રૂપિયા 1100 રૂપિયા 1100 રૂપિયા ભાઈ એ 1100 રૂપિયા ભાઈ એ 5 10 એ 10 રૂપિયા ભાઈ 15 એ 15 બોલો તારે એ 20 25 30 35 40 45 એ 45 રૂપિયા ભાઈ એ 45 50 એ 50 રૂપિયા 55 60 65 70 70 એ 70 રૂપિયા બોલો તમારે 70 તમારા થયા 70 એ 75 80 85 90 95 1200 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 રૂપિયા ભાઈ 1260માં કરો ભાઈ સરદાર.
પેલા વાળું સારું નતું. 1260. હા, ઊંચું ન ગયું થોડું.
હાલ ભગુપુરે 1100 રૂપિયા 1100 હાલ માલે હારો
11 પેલા એના 1190.
એ ભગુપુરે 1100 રૂપિયા
એ 11.90 માં ઓલામ નહીં ગયો.
એ ભગુપુરે 1100 રૂપિયા ભાઈ હાલ 1100 1100 1100 ભાઈ એ 1100 ભગુપુરે 1100 ભાઈ એ 1100 ભાઈ બોલો મને 1100 એ 5 10 15 20 એ 25 30 35 40 એ 40 45 50 55 60 હાલ 60 રૂપિયા ભાઈ 1160 એ 1160 હજાર બોલો તારે એ 1160 એ 1160 65 70 75 એ 75 રૂપિયામાં કરો ભાઈ સરદાર. હાલ
1175.
આ કુંભારાઈ સુપર છે ભાઈ.
આવો ભદ્રેશભાઈ.
હાલો ભાઈ, 1100 રૂપિયા, 1100. હાલ 1100 રૂપિયા. કુંભારાઈ સુપર છે બાપા. હાલ 1100 રૂપિયા ભાઈ, 1100 ભાઈ. એ 1100 રૂપિયા કામનું છે, પાકું તો કર. 1100, એ 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100 ભાઈ. એ 1100 રૂપિયા, એ 1100 ભાઈ, બોલો તારે 1100. 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા ભાઈ, 1125. એ 1125 ભાઈ, 1125 હાલ ભાઈ, 1125. એ 1125, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1205, 10, 15, 20 હાલ બસારત. એ 25, 30, 35, એ 35 રૂપિયા બસારત કર ભાઈ.
1235, 1235.
એ 1050, 1050, 1050 હાલ ભાઈ, 1050. એ 1050, 1050, 1050 ભાઈ.
નો આવે આમાં.
એ 1050 ભાઈ, બોલો તારા 1050. એ 1050, 55, 60, 65, 70, 75. એ 1075 પચાસ, 80, 85, 80 રૂપિયા ભાઈ.
આમાં
એ 80 ભાઈ, 80. હજી 1100 નીચે માલ નો આવે. 80, 80, 80, 80 રૂપિયા, 85, 90, 95, ઘઉં બજાર 11, એ 95, 1105, એ 5 રૂપિયા ભાઈ, 1105. હાલ 1105 રૂપિયા. એ 1105, 1105, 10, એ 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, એ 60, 65, 70, 75, 80, 80 રૂપિયા ભાઈ. એ 1180, 1180 ભાઈ. એ 1180 ભાઈ. 85, 90, 95, 1200. એ 1200, એ 1200 રૂપિયા ભાઈ. એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200.
1200 પૂરા.